હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંટોળાનું એટલે કે કંકોડાનું શાક. અને તમે એકવાર આ રીતે શાક બનાવશો તો ઘરના બાળકો પણ ખાશે. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા કંકોડા લીધા છે. એકદમ તાજા અને કૂણા કંટોલા લેવાના છે. એને આપણે અહીંયા એક ગ્લાસ ગરમ પાણી રેડીને સાફ કરી લઈશું, કારણ કે ચોમાસામાં એની ઉપર ધૂળ અને માટી ચોંટી હોય છે. તો આ રીતે આપણે એને 10એક મિનિટ રવા દઈને સાફ કરી લેવાના છે. તો આ ગરમ પાણીથી આપણે એકદમ સહેલાઈથી એની ઉપરની ધૂળ તમે જોઈ શકો છો પાણીમાં કેવી દેખાય છે. તો હવે એને કોરા કરીને આપણે એને સમારવાના છે. અહીંયા એક કંકોડાના આપણે 3, 4થી 5 કટકા કરીશું. અને અહીંયા આપણે એકદમ કૂણા કંટોલા લઈશું કે જે ખાવામાં મજા આવશે અને શાક પણ એકદમ સરસ લાગશે. જો કંટોળા થોડા પાકેલા હશે તો આ રીતે આપણે એની અંદરથી બીજનો ભાગ બધો કાઢી લઈશું અને ખાવામાં ફેર પડતો હોય છે. અહીંયા આછા રંગના હોય એવા લેવાના છે. તો આ રીતે આપણે બધા જ કંટોલાને સમારી લઈશું. હવે આપણે એનો વઘાર કરીશું. હવે આપણે કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તો એની અંદર રાઈ હાફ ટીસ્પૂન, હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને અજમો 1 ચમચી લઈને એની અંદર આપણે કંટોળાને નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા કંટોળાને ચડવવા માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું કે જેના લીધે આપણા કંટોળા જલ્દીથી ચડી જશે. તો આ રીતે એને મિક્સ કરીને થોડીવાર માટે ઢાંકી દઈશું. હવે જ્યાં સુધી આપણું શાક થાય છે ત્યાં સુધીમાં આપણે ટામેટાને આ રીતે છીણીની મદદથી ક્રશ કરી લઈશું, જેથી આ છાલનો ભાગ દૂર થઈ જશે, જેને આપણે ઉપયોગમાં નથી લેવાનો. તો હવે એની અંદર આપણે હવે 1 ચમચી લસણની પેસ્ટ લઈશું જે કાશ્મીરી મરચું સાથે છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર અને 1 ચમચી કાશ્મીરી મરચું લઈશું. અહીંયા તમે તીખાશ તમારા પ્રમાણે લઈ શકો છો. એ સારી રીતે બધો મિક્સ કરીને મસાલો રેડી કરીશું. હવે અહીંયા આપણે આપણા કંટોલા ચડ્યા છે કે નહીં એ કેવી રીતે ખબર પડે, તો એને આપણે હવે ચેક કરીશું. તો આ રીતે તમે એક પીસ લઈને આ રીતે થોડુંક પ્રેસ કરશો તો તરત તૂટી જશે. તો અહીંયા આપણા કંટોલા શેકાઈ ગયા છે. તો હવે એની અંદર આપણે જે ટામેટા મસાલો કરીને રાખ્યો હતો એ એડ કરીશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે એને ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણા કંટોલામાંથી તેલ છૂટું પડી ગયું છે અને શાક પણ ચડી ગયું છે. તો હવે એની અંદર આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખીશું, કે જેના લીધે શાકનો ટેસ્ટ બમણો થઈ જશે અને એકદમ પંજાબી શાક ખાઓ તેવું લાગશે. અને અહીંયા કંકોડાની કડવાશને દૂર કરવા માટે 1 ચમચી જેટલો ગોળ લીધો છે. જો તમારે ગોળ ના ખાવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે એને આપણે 2થી 2 મિનિટ સુધી આપણે ચડવા દઈશું. તો 2 મિનિટ પછી આપણું શાક એકદમ સરસ ચડી ગયું છે. હજુ તમારે આ શાકને વધારે ટેસ્ટી બનાવવું હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો અને એને થવા દેશો. તો એકદમ સરસ અત્યારે ચોમાસાની સિઝનમાં જ આ કંકોડા જોવા મળતા હોય છે. તો તમે ચોક્કસથી આ પ્રકારનું શાક બનાવજો. મળીશું એક નવા વીડિયો સાથે. બાય.